ડભોઈ પોલીસ ડભોઈ શહેરના લોકોને ચોરીની અફવાઓથી સાવધાન રહેવા જણાવી રહી છે ડભોઈ પોલીસ સ્ટેશન ખાતે વાર્ષિક ઇન્સ્પેક્શન ડીવાએસપી શ્રી આકાશ પટેલ દ્વારા વર્ષ દરમિયાન પોલીસની કામગીરી અંગે તપાસણી કરી સંતોષકારક ડભોઈ પોલીસની કામગીરીને ભીતા આવી હતી જ્યારે કે ઉપસ્થિત આગેવાનો દ્વારા છેલ્લા ઘણા દિવસથી શહેર તાલુકામાં ચોરી કરવા ચોરો આવે છે તેની અફવા બજારથી સમગ્ર શહેર તાલુકાના લોકો ડર અને ભયના મારા હાથમાં લાકડીઓ લઈ ઉજાગરા કરી રહ્યા છે ચોરીને અફવાથી સાવધાન રહેવા જણાવી રહી છે અફવાને કારણે રાત્રિ સમય દરમિયાન પેટ્રોલિંગ કરી લોકોને સાવચેત કરી સાવધાન રહેવા તેમજ ખોટી અફવા ફેલાવનારાઓ સામે પણ પોલીસ કાર્યવાહી કરશેનું જણાવ્યું હતું ડભોઈ પીઆઈ કે જે ઝાલાએ જણાવ્યું હતું કે માત્ર અફવા છે પોલીસ સ્ટેશન ખાતે છેલ્લા કેટલાક દિવસથી કોઈ ચોરીના બનાવ અંગેની ઘટના બની નથી કે તેની કોઈ ફરિયાદ આવી નથી આ માત્ર કોઈ અફવા ફેલાવી રહ્યું છે તેવા અફવા ખુરો ફેલાવનારને પોલીસ ઝડપી પાડી તેઓની સામે ગુનો દાખલ કરવામાં પણ આવશે અને લોકોને વગર કામના ઉજાગ્ર કરનાર આવા અફવા ખુરોના સામે કડક કાર્યવાહી કરવામાં આવશે આવી અફવાઓથી સાવધાન રહે અને પોલીસનો સંપર્ક કરે વાર્ષિક ઇન્સ્પેક્શનમાં નગરપાલિકા પ્રમુખ પિરેનભાઈ સાથે તેમજ હિન્દુ મુસ્લિમ આગેવાન સહિત શહેરના વિવિધ વિસ્તારોના આગેવાનો લોકો સાથે ચર્ચા કરતા હાલમાં જે ચોર ચોરની પ્રવૃત્તિઓ અને ગુમો પડે છે તકેદારી રાખવા જાણ કરી દરેક ગ્રુપમાં કે કોઈ એવી ખોટી અફવાઓ ફેલાવી અને પૂરતા પ્રમાણમાં પોલીસનો બંદોબસ્ત ચાલુ છે રાત્રે પોલીસનું પેટ્રોલિંગ પણ રાખવામાં આવેલું છે બાઇક પેટ્રોલિંગ રાખવામાં આવેલું છે ફિક્સ પોઈન્ટ હોમગાર્ડ જીઆરડી મૂકવામાં આવેલા છે એટલે એવી કોઈ પણ અફવાઓ ફેલાવી નહીં અને ખોટી અફવાઓ ફેલાવશો તો તેમાં વિરુદ્ધમાં પણ કાર્યવાહી થઈ શકે છે એટલે દરેકને ફરી નમ્ર વિનંતી છે કે આવું કંઈ પણ જણાવી આવે તો પોલીસનો સંપર્ક કરવો અને પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવો સો નંબર પર કોલ કરવો કે જેથી તમને તરત полисниот респонс може да